નમસ્કાર મિત્રો, Health Hub ગુજરાતીના આ અત્યંત ખાસ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. શું તમારી સાથે પણ ઘણીવાર એવું થાય છે કે જ્યારે તમે સવારે ઊંઘમાંથી જાગો છો ત્યારે તમને એવું લાગે છે કે જાણે શરીર સાવ થાકેલું પડ્યું છે, જાણે આખી રાત શાંતિથી ઊંઘ્યા પછી પણ શરીરમાં કોઈ તાજગી નથી અને થાક એવો ને એવો જ રહે છે? શું તમને એવું લાગે છે કે શરીરની અંદર ઊર્જા જેવી કોઈ વસ્તુ જ ખતમ થઈ ગઈ છે? હાથ અને પગમાં બિલકુલ તાકાત બચી નથી, ચાલવાની ગતિ ધીમી પડી ગઈ છે અને મન થાય છે કે બસ આરામ કરીએ અને કોઈ પણ કામ ન કરીએ? શું ક્યારેય તમને એવો અહેસાસ થયો છે કે શરીરના અલગ અલગ ભાગોમાં હળવો હળવો દુખાવો હંમેશા રહે છે? મસલ્સ એટલે કે સ્નાયુઓમાં ખેંચાણ કે ટેન્શન રહે છે? સાંધા જકડાઈ ગયેલા લાગે છે અને શરીરમાં કોઈ પ્રકારની જકડન કે ખેંચાણ જેવું અનુભવાય છે? જો આ બધી સમસ્યાઓ વારંવાર તમારી સાથે થઈ રહી છે, તો તેને માત્ર સામાન્ય થાક સમજીને નજરઅંદાજ કરવી બિલકુલ યોગ્ય નથી, કારણ કે આ એ વાતનો સંકેત હોઈ શકે છે કે તમારા શરીરને અંદરથી મજબૂતી અને પોષણની જરૂર છે. અને સારી વાત એ છે કે આના માટે તમારે કોઈ બહુ મોંઘી થેરાપી કરાવવાની જરૂર નથી, કોઈ ભારેખમ વિદેશી સપ્લિમેન્ટ લેવાના નથી કે કોઈ અઘરી આયુર્વેદિક સારવારની પણ જરૂર પડતી નથી. આ તાકાત અને એનર્જી તમને તમારા ઘરમાં જ હાજર એવી બે ખૂબ જ સસ્તી અને રોજિંદી વસ્તુઓમાંથી મળી શકે છે. બસ જરૂરી એ છે કે તમે તેને સાચી રીતે, સાચા સમયે અને નિયમિત રીતે વાપરવાનું શરૂ કરી દો. આ બંને વસ્તુઓની સૌથી મોટી ખાસિયત એ જ છે કે જોવામાં તે બિલકુલ સાધારણ અને મામૂલી લાગે છે, પરંતુ તેની અસર કોઈ પણ મોંઘી સારવાર કે ટોનિકથી ઓછી નથી હોતી. ભલે તમારી ઉંમરે 40 વર્ષ હોય, 50 વર્ષ હોય, 60 વર્ષ હોય કે પછી 70 વર્ષથી પણ વધારે કેમ ન હોય, આ બંને વસ્તુઓ તમારા શરીરમાં એ જ તાકાત અને સ્ફૂર્તિ ભરી શકે છે જે તમે તમારી યુવાની એટલે કે 25 કે 30 વર્ષની ઉંમરે અનુભવી હતી. આ વસ્તુઓ શરીરની અંદર રહેલા અંગોને મજબૂત બનાવે છે, તમારા ડાયજેસ્ટિવ સિસ્ટમને, પાચનતંત્રને સુધારે છે, લોહી સાફ કરે છે અને નસોથી લઈને મસલ્સ સુધી શરીરના દરેક ભાગને એક્ટિવ કરવાનું કામ કરે છે. જો તમે આ બંને વસ્તુઓને નક્કી કરેલા રૂટીનમાં અને સાચી રીતે લેવાનું શરૂ કરશો, તો તમે પોતે દરરોજ તમારા શરીરમાં પોઝિટિવ ફેરફાર અનુભવશો, જેમ કે શરીર પહેલાં કરતાં વધુ એક્ટિવ, વધુ એનર્જેટિક અને વધુ તાકાતવર બનતું જતું હોય. તેની અસર ફક્ત થાક અને નબળાઈને જ દૂર નથી કરતી, પરંતુ શરીરમાં રહેલી ઘણી જૂની હેલ્થ પ્રોબ્લેમ્સને પણ ધીરે ધીરે જડમૂળથી ખત્મ કરવામાં મદદ કરે છે. શરીરની અંદર જે ગંદકી કે ટોક્સિન્સ જમા થઈ ગયા હોય છે તે પણ ધીરે ધીરે બહાર નીકળવા લાગે છે. શરીરના દરેક કોષમાં ફરીથી નવો જીવ આવવા લાગે છે અને જે જરૂરી ન્યુટ્રિયન્ટ્સ અત્યાર સુધી શરીરને નહોતા મળી શક્યા તેની પૂર્તિ પણ નેચરલ રીતે થવા લાગે છે. હવે કદાચ તમારા મનમાં એ સવાલ ઉઠતો હશે કે આખરે આ બંને વસ્તુઓ છે શું અને તેને ક્યારે, કેવી રીતે અને કેટલી માત્રામાં લેવી જોઈએ? તો તેની પૂરી વિગત આ જ વિડીયોમાં આગળ જણાવવામાં આવી છે. તેથી આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે હવે હું એક એક કરીને બંને વસ્તુઓની પૂરી જાણકારી આપવાનો છું, જેથી તમે પણ તમારી હેલ્થને પહેલાં જેવી મજબૂત અને સારી બનાવી શકો. મિત્રો, આ જરૂરી જાણકારીને માત્ર તમારા સુધી સીમિત ન રાખતા.
તેને તમારા ફેમિલી મેમ્બર્સ, મિત્રો, સંબંધીઓ અને ઓળખીતા લોકો સાથે પણ જરૂર શેર કરજો, જેથી તેઓ પણ તેનો પૂરો ફાયદો ઉઠાવી શકે. તો હવે જાણીએ કે પહેલી વસ્તુ શું છે અને તેનો ઉપયોગ ક્યારે અને કેવી રીતે કરવાનો છે. જે પહેલી વસ્તુ વિશે હું તમને જાણકારી આપવા જઈ રહ્યો છું તેનું નામ છે મગફળી. જી હા મિત્રો, એ જ મગફળી જેને આપણે બાળપણથી ખાતા આવ્યા છીએ અને જેને અંગ્રેજીમાં ગ્રાઉન્ડનટ કે પીનટ્સ કહેવામાં આવે છે. આ તમને બજારમાં અલગ અલગ સાઇઝ, રંગ અને વેરાયટીમાં બહુ સરળતાથી મળી જશે. પરંતુ જ્યારે પણ તમે તેને ખરીદવા જાઓ ત્યારે એ વાતનું ધ્યાન જરૂર રાખજો કે તમે દેશી, નાના સાઇઝની અને આછા રંગવાળી મગફળી જ લો, કારણ કે તે જ સૌથી વધુ અસરકારક માનવામાં આવે છે. તમે વિચારતા હશો કે મગફળી જેવી સસ્તી અને સામાન્ય વસ્તુ આખરે કેવી રીતે મોંઘા ડ્રાય ફ્રૂટ્સ જેવા કે બદામ, કાજુ કે અખરોટથી સારી હોઈ શકે? પરંતુ સત્ય એ છે કે જો તમે મગફળીને દરરોજ નક્કી કરેલી માત્રામાં, સાચા સમયે અને રેગ્યુલર રીતે લેવાનું શરૂ કરી દો, તો તે તમારા શરીર માટે એક બહુ જ સસ્તું અને અસરકારક ટોનિક બની શકે છે. હવે જાણીએ કે મગફળી તમારા શરીર પર કઈ રીતે અસર કરે છે. સૌથી પહેલાં વાત કરીએ હાડકાના સ્વાસ્થ્યની. જો તમારા ઘૂંટણમાં વારંવાર દુખાવો રહેતો હોય, પીઠમાં જકડન રહેતી હોય, દાંત નબળા થઈ ગયા હોય કે હાડકામાંથી હળવો અવાજ આવતો હોય, તો સમજી લો કે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ ગઈ છે. મગફળીમાં પ્રાકૃતિક રીતે ભરપૂર માત્રામાં કેલ્શિયમ મળી આવે છે, જે હાડકાને ઊંડાણથી મજબૂત બનાવે છે અને તેને તૂટવાથી બચાવવામાં મદદ કરે છે. ફક્ત એટલું જ નહીં, મગફળીમાં મેગ્નેશિયમ પણ ખૂબ સારી માત્રામાં હોય છે, જે શરીરમાં કેલ્શિયમને સાચી રીતે શોષવામાં, એબ્ઝોર્બ કરવામાં મદદ કરે છે. એનો અર્થ એ થયો કે હવે તમારે અલગથી કોઈ મોંઘા મેગ્નેશિયમ સપ્લિમેન્ટ લેવાની જરૂર પડતી નથી. મેગ્નેશિયમ ફક્ત હાડકાં માટે જ નહીં, પણ આપણા આખા નર્વસ સિસ્ટમ, નસો અને ન્યુરોન્સ માટે પણ બહુ જરૂરી મિનરલ હોય છે. જો તમને અવારનવાર એવું લાગતું હોય કે હાથ પગ સુન્ન થઈ જાય છે, તેમાં ઝણઝણાટી થાય છે, કંપન થાય છે અથવા ચાલતી વખતે હળવી સનસનાટી અનુભવાય છે, તો આ તમારા નર્વસ સિસ્ટમની નબળાઈનો સંકેત હોઈ શકે છે. આવી સ્થિતિમાં મગફળીનું રેગ્યુલર સેવન તમારા માટે એક અત્યંત સસ્તો અને અસરકારક ઉપાય બની શકે છે. જો અંગોમાં ઝટકા જેવું લાગે છે, હાથ ધ્રુજે છે, વસ્તુઓ પકડતી વખતે કંપન અનુભવાય છે, યાદશક્તિ નબળી લાગી રહી છે, વાળ ખરવા લાગ્યા છે કે આંખોની રોશની ઓછી થઈ રહી છે, તો આ બધા લક્ષણો શરીરમાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સની ઉણપના સંકેત હોઈ શકે છે. મગફળીમાં વિટામિન B1, B6 અને વિટામિન ઈ જેવા જરૂરી ન્યુટ્રિયન્ટ્સ ભરપૂર માત્રામાં હોય છે, જે આ બધી સમસ્યાઓને સુધારવામાં મદદ કરે છે. ખાસ કરીને વિટામિન ઈ એક પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરમાં રહેલા હાનિકારક ફ્રી રેડિકલ્સને ખત્મ કરે છે, સ્કિન પર થતી કરચલીઓ, ખીલ અને ડાર્ક સ્પોટ્સને ઓછા કરે છે અને તમારી ત્વચા તથા કોષોને ફરીથી ફ્રેશ અને હેલ્ધી બનાવે છે. એટલું જ નહીં, મગફળીમાં zinc, fibre, iron, potassium, healthy fats અને પ્રોટીન જેવા ઘણા જરૂરી પોષક તત્વો પણ મળી આવે છે, જે શરીરની આખી સિસ્ટમને સંતુલિત રાખવામાં મદદ કરે છે.
તે તમારા ડાયજેશનને સુધારે છે, અંદરની તાકાત વધારે છે અને શરીરને અંદરથી મજબૂત બનાવવાનું કામ કરે છે. તેથી જો તમારી પાચનશક્તિ નબળી છે, ખોરાક બરાબર પચતો નથી, ગેસ બને છે, એસિડિટી રહે છે કે વારંવાર કબજિયાતની પરેશાની રહે છે, તો મગફળીનું સેવન તમારા માટે એક અસરકારક, સસ્તો અને પૂરેપૂરો નેચરલ ઉપાય સાબિત થઈ શકે છે. હવે તમારા મનમાં સૌથી પહેલાં એ જ સવાલ આવતો હશે કે આ ઉપાય અપનાવવાનો સાચો સમય કયો હોવો જોઈએ, તેની સાચી માત્રા કેટલી રાખવી જોઈએ અને તેને લેવાની સાચી રીત કઈ હોવી જોઈએ, જેથી તેનો પૂરો અને સાચો ફાયદો મળી શકે. પરંતુ આ બધી વાતો પહેલાં એક બીજી જરૂરી વાત સમજવી બહુ જરૂરી છે અને તે એ કે બીજી વસ્તુ કઈ છે જે મગફળીની સાથે મળીને તમારા શરીરને બહુ વધારે એનર્જી અને સ્ટ્રેન્થ આપી શકે છે. આ બીજી વસ્તુ પણ કોઈ મોંઘી કે બહારથી ખાસ શોધવી પડે તેવી વસ્તુ નથી, પરંતુ એક એવી સિમ્પલ અને સામાન્ય વસ્તુ છે જે લગભગ દરેક ઘરના રસોડામાં આસાનીથી મળી જાય છે. તેનું નામ છે કિશમિશ. જી હા મિત્રો, એ જ કિશમિશ જેને આપણે સૂકી દ્રાક્ષ પણ કહીએ છીએ અને જે તમને હળવા પીળા, ભૂરા કે કાળા રંગમાં અલગ અલગ સાઇઝમાં જોવા મળે છે. કેટલાક લોકો પાતળી અને હળવી પીળી કિશમિશને જ સામાન્ય કિશમિશ કહે છે, જ્યારે કેટલાક લોકો ઘાટા રંગવાળી, થોડી મોટી અને સ્વાદમાં હળવી તીખી લાગતી કિશમિશને મુનક્કા કહે છે.
જો તમારી પાસે આમાંથી કોઈ પણ પ્રકારની કિસમિસ હાજર છે, તો અત્યારથી જ તેનો સાચી રીતે ઉપયોગ શરૂ કરી દો, કારણ કે તે પણ તમારા શરીરને એ જ ફાયદો આપી શકે છે જે કોઈ ટોપ ક્લાસની હર્બલ મેડિસિન આપે છે. હવે જે રીત હું તમને આગળ વિગતવાર જણાવવાનો છું, તેમાં એ સ્પષ્ટ બતાવવામાં આવશે કે મગફળી અને કિસમિસને કયા સમયે, કેટલી માત્રામાં અને કયા સ્ટેપથી લેવા જોઈએ. પરંતુ તે પહેલાં એ વાત સારી રીતે સમજી લો કે કિસમિસના ફાયદા કેટલા વધારે અને કેટલા ઊંડા હોય છે. જો તમને અવારનવાર એવું લાગે છે કે મનમાં હંમેશા બેચેની રહે છે, કોઈ કામમાં મન નથી લાગતું, વિચારવામાં મગજ ગૂંચવાયેલું રહે છે, ઊંઘ બરાબર નથી આવતી અને સવારે ઉઠ્યા પછી પણ થાક લાગેલો રહે છે, તો એનો અર્થ એ હોઈ શકે છે કે તમારા શરીરમાં હોર્મોનલ બેલેન્સ બગડી ગયું છે અને માનસિક તણાવ ધીરે ધીરે વધી રહ્યો છે. એવામાં કિસમિસ તમારા માટે કોઈ નેચરલ ટોનિક કે અમૃત જેવી વસ્તુ બની શકે છે. કિસમિસમાં પોટેશિયમની બહુ સારી માત્રા મળી આવે છે, જે હાર્ટ એટલે કે દિલની હેલ્થ માટે અત્યંત જરૂરી માનવામાં આવે છે. જો તમે તેને રોજ સવારે નક્કી કરેલી માત્રામાં ખાઓ છો, તો તમારું દિલ મજબૂત રહે છે. હાર્ટ બ્લોકેજ, બીપી એટલે કે બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ અને હાર્ટ એટેક જેવા જોખમો ઘણા અંશે ઓછા થઈ શકે છે. કિસમિસ શરીરની ન્યુટ્રિયન્ટ્સની ડેલી જરૂરિયાત પૂરી કરવામાં મદદ કરે છે અને ખાસ કરીને એ લોકો માટે બહુ અસરકારક હોય છે જેમને વારંવાર કબજિયાતની ફરિયાદ રહે છે. તે પાચન પ્રણાલીને સુચારુ રાખે છે, એટલે કે તમારું ડાયજેશન સિસ્ટમ ધીરે ધીરે મજબૂત બને છે અને કારણ કે તેનો ટેસ્ટ મીઠો અને સોફ્ટ હોય છે, તેથી તેને ખાવું કોઈના માટે પણ અઘરું નથી લાગતું.
જો તમને વારંવાર પેટમાં ગેસ બને છે, જેનાથી છાતીમાં બળતરા, પેટમાં ભારેપણું, મરોડ કે દાંતની પાસે દુખાવો જેવું અનુભવાય છે, તો આ બધા લક્ષણો બતાવે છે કે તમારી પાચન ક્રિયા બગડેલી છે.
આવી સ્થિતિમાં કિસમિસનું સેવન આ બધી તકલીફોમાંથી રાહત અપાવી શકે છે. ઘણા લોકોને રાતના સમયે સૂતી વખતે એસિડ ગળા સુધી ચડી આવે છે, જેનાથી સવારે મોઢાનો ટેસ્ટ પણ ખરાબ થઈ જાય છે. આ સમસ્યા પણ ગેસના કારણે થાય છે અને આમાં પણ કિસમિસથી ઘણી રાહત મળે છે. કિસમિસ શરીરમાં લોહી વધારવામાં મદદ કરે છે, પરંતુ શુગર લેવલને બહુ વધારે નથી વધારતી. તેથી ડાયાબિટીસના દર્દીઓ પણ તેને ડર્યા વગર ખાઈ શકે છે. બસ સાચી માત્રાનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે. બ્લડ પ્રેશરવાળા માટે પણ કિસમિસ એક બહુ ઉપયોગી અને સેફ વિકલ્પ માનવામાં આવે છે. કિસમિસ વાળને ઘટ્ટ, મજબૂત અને ચમકદાર બનાવે છે. ચહેરાની સ્કિન એટલે કે ત્વચામાં નેચરલ ગ્લો લાવવામાં મદદ કરે છે, કારણ કે તેમાં એવા ઘણા જરૂરી મિનરલ્સ અને વિટામિન્સ હોય છે જે સ્કિન અને હેર હેલ્થ માટે જરૂરી બનાય છે. હવે વાત કરીએ કે આ બંને વસ્તુઓને કેવી રીતે અને કેટલી માત્રામાં લેવી જોઈએ, કારણ કે ઘણા લોકો વસ્તુઓ તો ખાઈ લે છે, પણ સાચી રીત ન અપનાવવાથી પૂરો ફાયદો નથી મળી શકતો. જો તમને હંમેશા શરીરમાં થાક, માંસપેશીઓમાં દુખાવો, સાંધા જકડાઈ જવા અને નબળાઈ જેવી ફરિયાદો રહે છે, તો આ ઉપાય તમારા માટે બહુ અસરકારક સાબિત થઈ શકે છે. હવે સૌથી પહેલાં જાણી લો કે મગફળી કેટલી માત્રામાં લેવાની છે. બહુ જ સરળ રીત છે. જેટલી મગફળી તમારી એક મુઠ્ઠીમાં આરામથી આવી જાય તેટલી જ માત્રા સાચી માનવામાં આવે છે. બાળક હોય, જવાન હોય કે વૃદ્ધ, દરેક વ્યક્તિએ પોતાની હથેળીના માપ પ્રમાણે જ મગફળીની માત્રા લેવી, ન વધારે ન ઓછી. હવે વાત કરીએ કિશમિશની માત્રાની. કોઈ પણ વ્યક્તિ માટે રોજની 10થી 11 કિશમિશ લેવી પૂરતી હોય છે. હવે કરવાનું બસ એટલું જ છે. રાત્રે સૂતા પહેલા એક વાસણમાં મગફળી અને કિશમિશની જણાવેલી માત્રાને સારી રીતે પાણીથી ધોઈને સાફ કટોરીમાં નાખી પાણીમાં પલાળી દો. જ્યારે આ વસ્તુઓ આખી રાત પાણીમાં રહે છે, ત્યારે તેની અંદર રહેલા ન્યુટ્રિયન્ટ્સ એક્ટિવ થઈ જાય છે અને શરીરમાં વધુ ઝડપથી અસર બતાવવા લાગે છે. સવારે જ્યારે તમે ઉઠો ત્યારે સૌથી પહેલાં આ પલાળેલી મગફળી અને કિશમિશને ધીરે ધીરે ચાવીને ખાઈ શકો છો, અથવા તો મિક્સરમાં થોડું પાણી નાખીને પીસી લો અને પછી તેમાં થોડું વધારે પાણી ઉમેરીને એક ગ્લાસની જેમ પી લો. જો તમે ઈચ્છો તો મગફળીની છાલ કાઢી શકો છો, પણ તે જરૂરી નથી, કારણ કે છાલ ખાવાથી કોઈ નુકસાન થતું નથી. તમે તેને તમારી અનુકૂળતા મુજબ કરી શકો છો. જો તમને પીસીને પીવું બરાબર ન લાગે તો તમે આ બંને વસ્તુઓને સલાડમાં મિક્સ કરીને પણ ખાઈ શકો છો. જો તમે આ બંને વસ્તુઓ દરરોજ નક્કી કરેલી માત્રામાં અને જણાવેલી વિધિથી લો છો, તો થોડા જ સમયમાં તમને એવું લાગશે કે થાક ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે, શરીરમાં નવી તાકાત આવી રહી છે, નસોની રૂકાવટ ઓછી થઈ રહી છે, ઊંઘ સારી થવા લાગી છે અને માનસિક તણાવ પણ ધીરે ધીરે ઘટી રહ્યો છે. જ્યારે પાચનક્રિયા સારી થાય છે ત્યારે શરીરમાં લગભગ 90% બીમારીઓ પોતાની મેળે જ દૂર થવા લાગે છે. ઉંમર જેમ જેમ વધે છે, શરીરમાં પ્રોટીનની માત્રા ધીરે ધીરે ઓછી થવા લાગે છે. જો તમે પેશાબ કરતી વખતે તેમાં ફીણ કે સફેદ જેવું કંઈક જુઓ છો, તો એ સંકેત હોઈ શકે છે કે શરીરમાંથી પ્રોટીન બહાર જઈ રહ્યું છે.
જ્યારે પ્રોટીનની ઉણપ થાય છે ત્યારે મસલ્સ એટલે કે માંસપેશીઓ નબળી પડવા લાગે છે અને આ સમસ્યા અવારનવાર મોટી ઉંમરના લોકોમાં વધારે જોવા મળે છે. તેથી મગફળી અને કિસમિસનો આ સિમ્પલ ઘરેલું નુસ્ખો ના ફક્ત માંસપેશીઓને સ્ટ્રોંગ બનાવે છે, પણ આખા શરીરને અંદરથી પાવરફુલ અને એનર્જેટિક બનાવી દે છે. તે પ્રોટીનની ઉણપને પણ નેચરલ રીતે પૂરી કરે છે. આ ઉપાય એકદમ સસ્તો, બહુ જ સિમ્પલ અને અત્યંત અસરકારક છે. કોઈ પણ વ્યક્તિ, ભલે તેની ઉંમર 20 વર્ષ હોય કે 70 વર્ષ, આને અપનાવીને ફેરફાર સ્પષ્ટપણે અનુભવી શકે છે. આને આજથી જ તમારી ડેલી લાઈફમાં સામેલ કરો અને પૂરો ભરોસો રાખો કે તમને બદલાવ નજરે આવવા લાગશે. મને જરૂર જણાવજો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, શહેરથી કે ગામથી, અને આ જાણકારી તમને કેવી લાગી.
અને હા, એક નાનકડી સલાહ: દરરોજ હળવું વોકિંગ કરવું અને થોડી સિમ્પલ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ જરૂર કરવી. જો તમે ઈચ્છો તો હું એક અલગ વિડિયો બનાવીને તમને એ પણ જણાવી શકું છું કે માંસપેશીઓને વધુ મજબૂત બનાવવા માટે બીજા કયા કયા ઘરેલું ઉપાય અપનાવી શકાય છે. તો મોડું ન કરો, આજથી જ શરૂઆત કરો. તમારી હેલ્થનું ધ્યાન રાખો અને હંમેશા ખુશ અને હસતા રહો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી જ બીજી હેલ્થ સંબંધિત જાણકારી મળતી રહે. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.